શરદ પૂનમના દિવસે જો આ રીતે પૌવાની ખીર બનાવશો તો ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. સૌથી પહેલાં 1 લીટર ફૂલ ફેટવાળું દૂધને જાડિયા તળા વાસણમાં ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે 1 કપ પૌવાને પાણીથી ધોઈને બે વાર પાણી કાઢી લેવાનું છે. આ રીતે સ્ટ્રેનરમાં એને છૂટા કરી લેવાના છે. હવે દૂધ ગરમ થાય છે, તમે જોઈ શકો છો. દૂધને સારી રીતે ઉકળવા દેવાનું છે, લગભગ 7થી 8 મિનિટ જેટલું. હવે દૂધ ઉકળે છે, એની અંદર આપણે થોડાક અહીંયા આગળ કેસરના તાતના એડ કરી દઈશું. એનાથી એનો ફ્લેવર અને કલર ખૂબ જ સરસ આવશે અને ખીર ખાવાની ખૂબ જ મજા આવશે. દૂધ ગરમ થઈ રહ્યું છે, તમે અહીંયા આગળ જોઈ શકો છો, સરસ ઉકળવા માંડ્યું છે, કલર પણ ચેન્જ થયો છે. હવે એની અંદર આપણે પલાળેલા પૌવા એડ કરી દેવાના છે અને ફરીથી એને 5 મિનિટ જેવું તૈયાર થવા દેવાનું છે. ત્યાં સુધીમાં હવે આપણે આ રીતે મિક્સ થાય એટલે આપણે એની અંદર ખાંડ પણ એડ કરી દેવાની છે. ખાંડ લગભગ અહીંયા આગળ મેં 1/3 કપ જેટલી એડ કરીશ. ખાંડની જગ્યાએ તમે સાકર પણ એડ કરી શકો છો અને તમારે જો ગોળ એડ કરવો હોય તો છેલ્લા લાસ્ટમાં તમારે ગોળ એડ કરવાનો છે. દૂધ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે, એટલે હવે ઇલાયચી પાવડર અને ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના છે ને આપણી આ દૂધ પૌવાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આ પેજને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે આ જ આપણું નવું ઓરિજિનલ Gujarati Kitchenનું પેજ છે. મળીશું એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.